ફ્લડ ઓછા થવાનું મને નથી લાગતું. આ આ જે રીતે કામ કરશે, ફ્લડ એક કુદરતી પ્રક્રિયા છે, એને કોઈ રોકી શકે નહીં, એનું પ્રમાણ ઓછું વધતું હોય. નદીને જેવી રીતે તમે ડેબ્રિસ નાખી અને એની કોતરોને રિવાઇન ભરી દીધી છે એ રીમો કરી લો. માટી રીમો કરવાની જરૂર નથી, પ્લાસ્ટિક કાઢી લો અને જે એના નેટિવ ઝાડ છે નદી કિનારે લગાવી દો. જેટલું પાણી ડેમ રોકશે એનાથી વધારે પાણી ઝાડના મૂળિયા રોકશે. બે કરોડ ઝાડ વડોદરાવાસીઓ લગાવે નદીના બેઉ બાજુ, એક ગ્રીન ઝોન મળે, કોઈ વઢવાણામાં પક્ષી ના આવે, બધા નદી કિનારે આવે. અત્યારે જે ડેવલપ કરી રહ્યા છે એમાં શું છે, આ લોકો નેચરની છે ને એન્જિનિયરિંગ જોડે જોડી દીધું છે, એવી રીતનો વિકાસ થઈ રહ્યો છે જે સક્સેસ નહીં હોય. મારું એવું કહેવું છે કે નેચરને નેચર જ રાખો. એના નદી કિનારે જે જૂના ઝાડો હતા એ ફરી લગાવો, ડેબ્રિસ કાઢી લો અને નદીને એની જગ્યા પાછી આપી દો.